રાજકોટમાં ઉત્તરાયણ પહેલા ચાઈનીઝ દોરી વેચતા લોકો સામે કાર્યવાહી, ક્રાઇમ બ્રાન્ચની ટીમ બે શખ્સોની ધરપકડ કરી.
રાજકોટ શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ વગેરેના ખરીદ, વેચાણ તથા ઉપયોગમાં પ્રતિબંધ કરતું જાહેરનામું બહાર પાડવામાં આવેલ હોય, જેના અનુસંધાને રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે ઈસમો કૌશલ દિલીપભાઈ મસરાણી તથા નીરજ દિનેશભાઈ મસરાણીને 146 પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ફિરકી સાથે પકડી પાડવામાં આવેલ છે, જેમની કુલ મુદ્દામાલ 3,62,800નો સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 188 તથા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ચાઇનીઝ દોરી એક પ્લાસ્ટિક મટીરિયલથી બનતી હોય છે, સિન્થેટિક પ્લાસ્ટિક મટીરિયલ, અને એ ખૂબ જ ઘાતક નીવડતું હોય. જો ગળામાં ફસાઈ જાય તો પશુ પંખી તથા માણસ માટે પણ ઘાતક નીવડતું હોય છે. જેથી આગામી દિવસોમાં પણ આવા જ ઈસમો જે પ્રતિબંધ ચાઇનીઝ દોરી વેચે છે એમના વિરુદ્ધ આવી જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. વેપારીઓને એ જ ચેતવણી આપશું કે આ પ્રકારની કોઈ પણ જાતની દોરી વેચવામાં નહીં આવે નહીં એમના દ્વારા, અધરવાઇઝ તેમની ઉપર કાયદેસરની અને આઈપીસી 188 તથા જીપી એક્ટ 135 મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
અને સર, લોકોને શું અપીલ કરશો?
લોકોને પણ એ જ અપીલ કરશું કે આ ચાઇનીઝ દોરી ખુદ એક સિન્થેટિક પ્લાસ્ટિક મટીરિયલ હોય છે અને જે માણસો અને પશુ પંક્ષીઓ માટે પણ ખૂબ જ ઘાતક હોય છે, જેથી આમનો ઉપયોગ ન કરે અને ચાઇનીઝ તુક્કલનો પણ ઉપયોગ ન કરે કે જેનાથી જાનહાનિ તથા એની શક્યતાઓ હોય છે. નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી શકે. આવા કોઈ પણ ઈસમો આ પ્રકારનો કોઈ પણ વેચતા હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી શકે અથવા 100 નંબર ઉપર પણ જાણ કરી શકાય છે.